નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરપાલિકામાં ભાજપની બહુમતીથી જીતની ખુશી મનાવવામાં આવી રહી છે. છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે, જેમાં ભાજપે આઠ બેઠકો, કોંગ્રેસને માત્ર એક બેઠક પડી છે, જ્યારે સમાજવાદી પાર્ટીને છ, બહુજન સમાજવાદી પાર્ટીને ચાર, ભારત નિર્માણ મંચ પાર્ટીને એક, સર્વ સમાજ પાર્ટીને ચાર અને અપક્ષ મળી કુલ અઠ્યાવીસ સભ્યો ચૂંટાયા છે. છોટાઉદેપુર નગરપાલિકામાં સૌથી વધુ ભાજપ પાર્ટીના આઠ સભ્યો ચૂંટાયા છે. વોર્ડ વાઇઝ જીતેલા ઉમેદવારોની વાત કરીએ તો વોર્ડ નંબર એકના જાકીરભાઈ આંધી અપક્ષ એક હજાર બસો બોતેર, નસીમબાનુ મલા કોંગ્રેસ તરફથી સાતસો બાર, નજમાબેન મલા અપક્ષ સાતસો તોતેર, શૈલેષભાઈ રાઠવા અપક્ષ પાંચસો. વોર્ડ નંબર બેમાં અલ્પાબેન શાહ ભાજપના એક હજાર સિત્યોતેર, પ્રશાંત પટેલ ભાજપ એક હજાર એકસો સાડત્રીસ, મુકેશભાઈ કિરમાણી ભાજપ એક હજાર એકસો ઓગણત્રીસ. આમ અલગ અલગ પાર્ટીના ઉમેદવારો જે ઉમેદવારી નોંધાવી હતી, જેમનું પરિણામ આજે આવી ગયું છે, જેમાં છોટાઉદેપુર નગરપાલિકામાં ભાજપની બહુમતી જણાઈ આવે છે. તો એમાં કેટલાક લોકોએ પોતાની પ્રતિક્રિયા આપી છે.
આજ રોજ છોટાઉદેપુર નગરપાલિકા બે હજાર પચીસની સામાન્ય ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે. અમે પ્રથમ વખત સમાજવાદી પાર્ટીને છોટાઉદેપુરમાં લાયા. ફોર્મ ભરતી વખતે પણ અમે કીધેલું કે અમે છ છ સીટ જીતીશું ને આજે પરિણામ જાહેર થયું છે. સમાજવાદી પાર્ટી પ્રથમ વખત છ છ સીટ જીતી છે અને બોર્ડ બનાવવા માટે સમાજવાદી પાર્ટી નિર્ણાયક ભૂમિકા ભજવશે. એની સાથે સાથે અમારા જિલ્લાના પ્રમુખ ભાઈ અમીરભાઈ, અમારી જોડે જીતેલા છ છ ઉમેદવાર, અમારા ચાણક્ય નીતિકાર સબ્બીરભાઈ તાઈ, જાહિદભાઈ મકરાણી, આરીફભાઈ ચિંતામણ, મુખ્તિયારભાઈ વકીલ, રાજુભાઈ માસ્ટર, શહીદભાઈ વજીર અલી ને જુદા જુદા બધાનો આ પ્રસંગે હું ખૂબ ખૂબ આભાર માનું છું. એક વોટ, મારો એક ઉમેદવાર એક વોટથી જીતેલો છે. એક વોટની હું કિંમત છે એ આજે અમને અને પ્રજાને બંનેને ખબર પડી છે. એક વોટથી મારો ઉમેદવાર જીત્યો છે અને આ પ્રસંગે વોર્ડ નંબર પાંચ, વોર્ડ નંબર છની જનતાનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓએ અમારા કામને, પાંચ વર્ષના કામને જોઈને, કામની કદર કરીને આ નિર્ણય આપ્યો છે, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વર્ષોથી ચાલતા પચીસ વર્ષના એક તરફી શાસનનો હું વંદન પંડ્યા આજે ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ પર વિજેતા થઈ અને પચીસ વર્ષથી ચાલતી તાનાશાહીનો અંત લાવ્યો છું. જે નિમિત્તે મારા ભગવાન, મારા મા બાપ, મારા સમર્થકો, વડીલો, માતાઓ, બહેનો, મતદાર ભાઈઓ, બહેનો, બુઝુર્ગોનો હું ખૂબ જ અંતઃકરણપૂર્વક આભાર માનું છું, મને જંગી બહુમતીથી વિજય અપાવવા બદલ.
બોર્ડ બનાવશે, અપક્ષોનો સહારો લેશે?
એ પછી બેઠક કરીને અમારે મોવડી મંડળ સાથે વાતચીત કરીને અમે ચર્ચા કરીશું આપની સાથે.
અત્યારે એક ચહેરો વંદન પંડ્યા છે છોટાઉદેપુર નગરપાલિકાનો, હવે ક્યાં તરજોડ કરશે? અપક્ષો સાથે કરશે કે પછી
ભારતીય જનતા પાર્ટી સાથે રહેવાનું છે અને ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બનવાનું છે, નિશ્ચિંત છે.
કોનો સહારો લેશે? પૂરી સ્પષ્ટ
એ પછી બે બેસીને નિર્ણય લઈ લઈશું, અમે પાર્ટી સાથે બેસીને નિર્ણય લઈ લઈશું.
અત્યંત ખુશી છે અને જીત એટલે બહુ મોટી જીત છે અને ભાજપની જીત નક્કી જ હતી, પણ આજે રિઝલ્ટ આવ્યું એ પછી અમે વધારે જીત ખુશ છે.
બેન, એક
ચાર પેનલ નીકળી ગઈ છે.
એટલે કયા પ્રકારની ખુશી છે કે મતદારોએ કેવો સપોર્ટ કર્યો?
અમારા મતદારોએ અમને ખોબે ખોબે મત આપ્યા છે, અમારી પર અતૂટ વિશ્વાસ મૂક્યો છે.
ભારતીય જનતા પાર્ટીની જીત તો નિશ્ચિત જ હતી, જે દિવસથી ફોર્મ ભરાયા હતા એ જ દિવસથી. પણ છોટાઉદેપુર બે નંબરના વોર્ડના દરેક મારા કાર્યકર્તા, ભારતીય જનતા પાર્ટીના સમર્થકો, એ લોકોનો બહુ ખૂબ સરસ પ્રતિસાદ મળ્યો છે. એ જીત અમારી એમણે અર્પણ કરી.
નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં સર્વ ગુજરાત સમાજ પાર્ટીનો ચારે ચાર વોર્ડ નંબર ત્રણના મતદાર અમારો વિજય થયો છે અને સર્વ મારા મતદારો, છોટાઉદેપુરના નાગરિકોનો હું ખૂબ ખૂબ દિલથી અભિનંદન પાઠવું છું. જેઓ મને સાથ સહકાર આપ્યો તે બદલ સૌનો આભાર.
ગુજરાત સર્વ સમાજ પાર્ટી આગામી સમયમાં નગરપાલિકામાં કોને સમર્થન કરશે કે કોનું સમર્થન લેશે?
પાર્ટીનો નિર્ણય અમે બધા બેસીને સભ્યો ચૂંટાયેલા છે એ નક્કી કરીશું આવનાર દિવસોમાં.
છોટાઉદેપુર નગરપાલિકાની અઠ્યાવીસ બેઠકો માટે હવે પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. સાથે સાત વોર્ડના જે અઠ્યાવીસ ઉમેદવારો છે તેઓને વિજેતા કોણ બન્યું છે તેની જાહેરાત થઈ ગઈ છે. આ વાત કરીશું છોટાઉદેપુર નગરપાલિકાના સાત વોર્ડના અઠ્યાવીસ બેઠકોની. આજે છોટાઉદેપુર નગરમાં આવેલ સરકારી પોલિટેકનિક ખાતે આ મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં અઠ્યાવીસ બેઠકો માટે આ મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં કુલ ભારતીય જનતા પાર્ટીની આઠ આઠ જેટલી સીટો આવી છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીની એક જેટલી સીટો આવી છે, આ બસપાની ચાર જેટલી સીટો આવી છે, અપક્ષની પાંચ જેટલી સીટો આવી છે, ગુજરાત સર્વ સમાજ પાર્ટીની ચાર જેટલી સીટો આવી છે, જ્યારે સપાની છ જેટલી સીટો આવી છે. આમ આદમી પાર્ટીની એક પણ નગરપાલિકાની જે ચૂંટણી યોજાય તેમાં એક પણ સીટ નથી આવી, એટલે કે કહી શકાય કે જે સ્પષ્ટ બહુમતી મળવી જોઈએ તે હજુ સુધી કોઈ પણ પાર્ટીને મળી નથી. અઠ્યાવીસ બેઠકો માટે હાલ તો સૌથી વધુ સીટો ભારતીય જનતા પાર્ટીની આવી છે. ભારતીય જનતા પાર્ટીની આઠ જેટલી સીટો આવી છે. ત્યારે હવે નગરપાલિકામાં જે બોર્ડ બેસવાનું છે તે બોર્ડ કોનું બેસે તે એક મોટો સવાલ થઈ રહ્યો છે. સાથે સાથે હાલ તો જે સાત વોર્ડમાં અઠ્યાવીસ બેઠકો માટે અપક્ષોનું પણ વધારે જોર લાગી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીની સૌથી વધુ સીટો એટલે કે આઠ જેટલી સીટો આવી છે. હવે આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બેસે છે કે અપક્ષો સાથે મળીને બોર્ડ બનાવે છે તે જોવાનું રહ્યું. સાથે સાથે હાલ તો જે ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર જે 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 વિજેતા જાહેર થયા છે તે પણ દાવો કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ નગરપાલિકામાં બેસવાનું છે, ત્યારે અલગ અલગ પક્ષોના જે ઉમેદવારો જે વિજેતા થયા છે તે પણ કહી રહ્યા છે કે અપક્ષોનું બોર્ડ બેસે, પરંતુ હવે નગરપાલિકાની અંદર આગામી દિવસોમાં કોનું બોર્ડ બેસે છે તે જોવાનું રહ્યું. Rihan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.